ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય ચૌદ સાંભળીશું. ગરુડજી બોલ્યા, હે દયાનિધિ ભગવાન શ્રીહરિ, યમલોક કેટલું મોટું છે, કેવું છે, કોણે બનાવ્યું છે, એની સભા કેવી છે અને ધર્માત્મા લોકો ધર્મરાજાના મંદિરમાં કયા માર્ગે જાય છે, એ ધામો અને માર્ગો વિશે મને જણાવવાની કૃપા કરો. ભગવાન શ્રી હરિએ કહ્યું, હે ગરુડ, નારદ આદિ ઋષિઓને ગમન કરવાનું જે સ્થળ છે ત્યાં ધર્મરાજાનું મંદિર આવેલ છે. આ મંદિર અત્યંત પુણ્ય પ્રભાવે પ્રાપ્ત થતું હોય છે. યમપુર દક્ષિણ અને નૈઋત્ય આ બે દિશાની વચ્ચે છે. તે વજ્ર જેવું છે. તેનો ભેદ દેવો તથા દૈત્યો પણ પામી શકતા નથી. આ નગરની ચારેકોર ચાર સમચોરસ દરવાજા ધરાવતો ઊંચો કોટ છે. યમપુરનું ક્ષેત્રફળ એક હજાર યોજનનું છે. આ નગરમાં પચીસ યોજનના વિસ્તારવાળું ચિત્રગુપ્તનું મંદિર પણ આવેલું છે. વળી તે દસ યોજન ઊંચું હોવા છતાં અત્યંત દિવ્ય મોટા કોટવાળું છે. આ નગરમાં જવા આવવા માટે નાના મોટા અનેક માર્ગો આવેલા છે અને તે ધ્વજ પતાકાથી શણગારેલા છે. આ નગર વિમાનોના સમૂહથી ભરપૂર છે. ગાન અને વાદનના સૂરો વહેતા રહે છે. કુશળ ચિત્રકારોએ આ નગરને વિચિત્ર કર્યું હોવા છતાં દેવોના શિલ્પીઓ દ્વારા એ નિર્માણ પામેલ છે. આ નગરમાં રમણીય ક્રીડાવનો અને ઉપવનો આવેલા છે. આ ક્રીડા સ્થળો અપ્સરાઓ અને ગંધર્વોના નાચ, નૃત્યો અને નાદથી તાપ્ત છે. આવા આ નગરની યમની સભામાં પોતાના અદ્ભુત આસન પર બિરાજિત થઈને ચિત્રગુપ્ત સર્વે મનુષ્યોની આયુષ્યની બરાબર ગણતરી કરે છે. ચિત્રગુપ્ત કોઈનાય સદકાર્ય કે દુષ્કાર્યોની ગણતરીમાં કદાપી થાપ ખાતા નથી. આથી જે શુભ કર્મો હોય તે કર્મનો ઉપભોગ ચિત્રગુપ્તના હિસાબ પ્રમાણે ભોગવવો પડે છે. ચિત્રગુપ્તના ઘરની પૂર્વ દિશાએ તાવનું એક મોટું ઘર છે. દક્ષિણ દિશાએ શૂળ, લૂતા તેમજ વિસ્ફોટ છે. ચિત્રગુપ્તના પશ્ચિમે કાલપાસ, અરજીણ અને અરુચિ વસેલ છે. તેમજ ઉત્તમ દિશામાં રાજ્યક્ષમા અને પાંડુ નામના રોગ છે. ઈશાન દિશામાં માથાનો દુખાવો રહેલો હોય છે અને અગ્નિકોણમાં મૂર્છા વસે છે. નૈઋત્યમાં અતિસાર નામનો રોગ અને વાયવ્ય કોણમાં અત્યંત ભયંકર ટાઢ તેમજ દાહ વસે છે. હે ગરુડ, આ પ્રમાણે રોગો વચ્ચે ચિત્રગુપ્ત બિરાજ્યા હોય છે. મનુષ્યોના શુભ અને અશુભ કર્મોના લેખાજોખા કરનાર ચિત્રગુપ્તના ઘરથી વીસ યોજન આગળ જતા વચ્ચોવચ્ચ યમધર્મનું અતિ સુંદર અને ભવ્ય મંદિર છે. આ મંદિર દિવ્ય રત્નોથી ઝળહળતું રહે છે. વીજળીની તેજસ્વીતા જ્વાળાઓના કારણે તે સૂર્યની જેમ તેજસ્વી દેખાય છે. આ મંદિરનો વિસ્તાર બસો યોજનનો છે અને તેની ઊંચાઈ પચાસ યોજનની છે. રત્નજડિત હજારો માણેક સ્તંભોથી શોભતી અનેક પ્રકારની અગાસીઓ ત્યાં છે. આ અગાસીઓ પ્રાસાદો સુવર્ણથી શણગારેલા છે. આ નગરમાં મોટી મોટી પોળો છે, જે મોટા મોટા દાનપતિઓની હવેલીઓથી ઉભરાતી દેખાય છે. આ હવેલીઓ શરદકાલીન આકાશ જેવી નિર્મળ છે. તેની ઉપર અત્યંત મનોહર સુવર્ણ કળશો ઝળહળ થતા રહે છે. આ હવેલીઓ ચિત્ર વિચિત્ર સ્ફટિકના પગથિયાં અને નિસરણીઓથી શોભા વધારે છે. આ હવેલીઓ અસલ મુક્તાફળની જાળીઓ અને જરૂર ખાગોવાળી છે. ત્યાં ધજા પતાકાઓ શોભાયમાન છે. આ સર્વે મંદિરો અત્યંત વિસ્મયભર્યા છે અને સુવર્ણના અનેક બારી બારણા ધરાવે છે. તે સર્વે અનેક ઘંટનાદોથી યુક્ત છે. આ સર્વે મંદિરો અનેક જાતના વેલા અને વૃક્ષોના સમૂહથી અત્યંત શોભનીય લાગે છે. આવી રીતે તે અનેક ઘંટનાદોથી યુક્ત છે. આવી રીતે તે અનેક પ્રકારના અન્ય આભૂષણોથી શોભાયમાન લાગે છે. પોતાના યોગ વિદ્યાના પ્રભાવથી વિશ્વકર્માએ એને બનાવ્યું છે. એ નગરમાં સો યોજન પહોળી કામરૂપિણી દિવ્ય સભા છે. એમાં ચારે તરફ સૂર્ય જેવો ચમકતો પ્રકાશ છે. ત્યાં અધિક ગરમી કે ઠંડી નથી. એ સભા મનને હર્ષ આપનારી છે. તે સભામાં બેસવાથી શોક, ઘડપણ, ભૂખ, તરસ કે અણગમો થતા નથી. તેમાં સર્વત્ર રસયુક્ત ખાવાલાયક અતિશય પદાર્થો છે. તેમાં તેમાં રસયુક્ત સ્વાદિષ્ટ ગરમ કે ઠંડા જળ પ્રાપ્ત થાય છે. ત્યાં અતિ પુણ્યકારક શબ્દાદિ વિષયો છે અને નિત્ય કામના રૂપી ફળ આપનારા વૃક્ષો છે. હે ગરુડ, એ સભા સર્વ બાધાઓ રહિત, રમણીય અને કામના આપનારી છે. ઘણા લાંબા સમય સુધીના તપના અંતે વિશ્વકર્માએ આ સભાની રચના કરી છે. શાંત અને ધીર સ્વભાવવાળા સંન્યાસી, સિદ્ધ અને શુભ કર્મોથી પવિત્ર થયેલા લોકો જ જાય છે. તેમાં પોતે કરેલા પુણ્ય કર્મોથી તેજસ્વી શરીરવાળા, અલંકારયુક્ત, નિર્મલ મન ધારણ કરતા અને સારા ગુણોથી શોભતા લોકો રહે છે. એ દિશામાં દસ યોજન લાંબા સર્વરત્નોથી શોભતા અનુપમ આસન પર ધર્મરાજા બેસે છે. એમના માથા પર છત્ર શોભે છે. તેઓ કુંડળ અને મુકુટથી જાજ્વલ્યમાન દેખાય છે. તમામ પ્રકારના અલંકારોથી યુક્ત ભૂરા મેઘ જેવી કાંતિવાળા છે. હાથમાં સુંદર પંખા લઈને અપ્સરાઓ એમને પવન નાખી રહી છે અને ગંધર્વોનો સમૂહ.
અપ્સરાઓની ચારે તરફ ગીત ગાઈ નૃત્ય કરીને તેમની સેવા કરે છે. તેઓ હાથમાં પાસવાળા મૃત્યુ તથા કાલ પગવાળા કૃતાંતની પાસે પોતાની સેવા કરાવે છે. પાસ અને દંડ ધારણ કરનાર ભયંકર રૂપ આજ્ઞામાં રહેનારા અને પોતાના અનોખા બળવાળા અનેક યોદ્ધાઓથી તેઓ વીંટળાયેલા છે. હે ગરુડ, અગ્નિસ્વાત, સોમપા, ઉષ્પય, સ્વધવની, બહિર્ષદ તથા અર્થમાં નામના મૃત અને અમૃત પિતૃઓ તમામ મુનિઓ સાથે એ ધર્મરાજાની ઉપાસના કરે છે. અત્રિ, વશિષ્ઠ, દક્ષ, અગસ્ત્ય, નારદજી તથા અન્ય ઘણા ધર્મરાજાની સભાના સભાસદ છે, જેમના નામ તથા ક્રમોની સંખ્યા ગણી શકાતી નથી. ધર્મશાસ્ત્રોની વ્યાખ્યાનોથી યથાર્થ નિર્ણય કરનારા એ ઋષિઓ બ્રહ્માજીની આજ્ઞાથી ધર્મરાજાની સેવા કરે છે. સૂર્યવંશી, ચંદ્રવંશી તથા અન્ય ધર્માત્મા રાજાઓએ સભામાં ધર્મરાજાની સેવામાં રોકાયેલા છે. મનુ, દિલીપ, માંધાતા, સગર, ભગીરથ, અંબરીશ, અરણ્ય, મુચુકુંદ, નિમિ, પૃથુ, યયાતિ, નહુષ, પુરુ, દુષ્યંત, શિબી, નળ, ભરત, શાંતનુ, પાંડુ અને સદસ્ત્રાર્જુન જેવા વિખ્યાત કીર્તિવાળા પુણ્યકર્તા રાજર્ષિઓ અતિ અશ્વમેઘ યજ્ઞ કરીને ધર્મરાજાની સભાના સભાસદ બન્યા છે. ધર્મરાજાની સભામાં ધર્મ જ રહે છે, જ્યાં પક્ષપાત, અસત્ય અદેખાઈ નથી. એમની સભામાં તમામ સભ્યો શાસ્ત્રજ્ઞાની અને ધર્મપરાયણ છે. તેઓ સભામાં સતત ધર્મરાજાની ઉપાસના કરે છે. હે ગરુડ, ધર્મરાજાની એ સભાને દક્ષિણ માર્ગથી ગયેલા પાપીઓ જોઈ શકતા નથી. ધર્મરાજાના પુરમાં જવા માટે ચાર માર્ગ છે, એ મેં તને પ્રથમ જણાવી દીધા છે. પૂર્વ વગેરે જે માર્ગથી જે ત્રણ માર્ગ છે એના દ્વાર ત્યાં જે જાય છે તે ઘણા પુણ્યશાળી છે. સારા કર્મોવાળા લોકો જ એ સભામાં જઈ શકે છે. એને સાંભળો, ત્યાં તમામ ભોગોથી યુક્ત એ પૂર્વનો માર્ગ છે, જે પરિજાત વૃક્ષ છાયા અને રત્નોથી શોભાયમાન છે. એ માર્ગ વિમાનોના સમૂહથી ભરેલો અને હંસ આદિ પક્ષીઓથી શણગારેલો જોવા મળે છે. પુખરાજના બાગથી ઘેરાયેલો અને અમૃત જળથી ભીંજાયેલો છે. એ પૂર્વ માર્ગથી મહર્ષિ, પુણ્યશાળી, નિર્મળ રાજર્ષિઓ, અપ્સરાઓનો સમૂહ, ગંધર્વ, વિદ્યાધર અને મોટા વાસુકી જેવા નાગો ગમન કરે છે. દેવોની આરાધના કરનારા, શિવજીની ભક્તિ કરનારા, ઉનાળામાં જળનું દાન આપનારા, ઠંડીમાં લાકડા આપનારા તથા વર્ષા ઋતુમાં વિશ્રામ આપનારા, વિરક્ત લોકોને ધનમાનથી આશ્રય આપનારા, દુઃખી લોકોને મીઠા વચન બોલીને આશ્રય આપનારા લોકો તથા સત્ય અને ધર્મમાં રત છે, ક્રોધ અને લોભથી રહિત છે, માતા પિતાના ભક્ત, ગુરુની સેવા કરવાવાળા, પુરાણ વાંચનારા, સાંભળનારા એ સત્કર્મી માણસો સુશીલ અને બુદ્ધિવાળા પૂર્વ દ્વારથી પ્રવેશ કરી ધર્મરાજાની સભામાં જાય છે.
બીજો જે ઉભરતો માર્ગ છે તે સેંકડો મોટા મોટા રથોથી ભરપૂર છે અને તેના પાલકોથી યુક્ત અને દેવવૃક્ષોની શોભાયમાન છે. ત્યાં હંસ, સારસ અને સકવા પંખીઓ મુંજન કરે છે. એ સરોવરનું પાણી અમૃત તુલ્ય છે. એ માર્ગથી વેદપાઠી, અતિથિની પૂજા કરનારા, દુર્ગા અને સૂર્યદેવના ભક્ત પર્વ વખતે તીર્થોમાં સ્નાન કરવા જાય છે અને જે ધર્મ યુદ્ધમાં મર્યા છે, ઉપવાસ કરીને મર્યા છે તથા તીર્થક્ષેત્રમાં મરનારા અને દેવોનો નાશ અટકાવનાર યાની દેવ મંદિર તોડવાવાળાની સાથે લડાઈ કરી મંદિર અટકાવનાર, યોગાભ્યાસથી મરનારા, સત્યપાત્રને પૂજનારા, નિત્ય મોટા મોટા દાન કરનારા ઉત્તર માર્ગથી પ્રવેશ કરી ધર્મરાજાની સભામાં જાય છે. રત્નોથી બનેલા મંદિરોથી શોભતો ત્રીજો પશ્ચિમ માર્ગ છે. એમાં સદાય અમૃતતુલ્ય રસથી કૂવાઓ શોભાયમાન છે. એ માર્ગ ઐરાવત હાથીથી પેદા થનારા ઉન્મત્ત હાથીઓ તથા ઉચ્ચૈ શ્રવાથી ઉત્પન્ન થયેલા ઘોડા જેવા રત્નોથી યુક્ત છે. આ માર્ગથી આત્મપરાયણ કરનારા, સારા શાસ્ત્રોનું ચિંતન કરનારા, ભગવાનના અનન્ય ભક્તો અને ગાયત્રી મંત્ર કરનારા જાય છે. પારકી હિંસા, પારકું ધન, પારકા વાદ વિવાદથી જે રહિત છે અને પોતાની જ સ્ત્રીથી રમણ કરનારા સજ્જન, અગ્નિહોત્ર કરનારા, વેદનો પાઠ કરનારા, બ્રહ્મચર્ય વ્રત ધારણ કરનારા વાનપ્રસ્થ તપસ્વી લોકો તથા શ્રીપાદ સંજ્ઞક સંન્યાસીઓ જેમના માટે કાંકરા, પથ્થર અને સોનું એક જ છે તેવા જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત સૌ પ્રાણીઓનું હિત કરનારા, શિવ અને vishnuના ઉપાસક તથા કર્મને બ્રહ્મામાં અર્પણ કરનારા, ઋણથી યુક્ત સદાય પંચયજ્ઞ કરનારા, પિતૃઓનું શ્રાદ્ધ કરનારા, વખતો વખત સંધ્યા ઉપાસના કરનારા, નીચ માણસોની સંગતિથી રહિત અને સત્સંગ કરનારા લોકો ઉત્તમ વિમાનમાં બેસીને અમૃતનું પાન કરતા પશ્ચિમના દરવાજાથી ધર્મરાજાના મંદિરમાં દાખલ થાય છે અને આદર પામે છે. આ રીતે ત્રણેય દ્વારેથી આવેલાઓનું યમરાજા ભાવભીનું અને આદરપૂર્વક સન્માન કરે છે અને ઊભા થઈને એમની સામે જાય છે. એ સમયે ચારે ભુજાઓમાં શંખચક્ર, ગદા અને તલવારને ધારણ કરી પુણ્યાત્માઓ સાથે સ્નેહથી મિત્ર કરતાં પણ સવાયો વ્યવહાર કરે છે અને બેસવા માટે ઉત્તમ પ્રકારનું સિંહાસન આપે છે. તેમને નમસ્કાર કરીને અર્ઘ્યાદિ આપીને ચંદન વગેરેથી તેમની પૂજા કરે છે અને કહે છે કે હે સભાસદો, આ જ્ઞાનીને આદરથી નમસ્કાર કરો. આ ધર્માત્માઓ મારા મંડળની યાત્રા કરીને બ્રહ્મલોકમાં જશે. પછી એ પુણ્યવાનોને કહે છે કે હે બુદ્ધિમાન શ્રેષ્ઠો, નરકથી ડરવાવાળા આપે પુણ્ય કરી અને સુખકારક દેવત્વ મેળવ્યું છે. અત્યંત દુર્લભ એવો મનુષ્ય જન્મ પ્રાપ્ત થવા છતાં જો પૂજાપાઠ કે નિત્યકર્મ કરતો નથી એ માણસ ઘોર નરકમાં જાય છે. એનાથી વધીને બીજો અજ્ઞાની કોણ હશે? જે માણસ અસ્થિર શરીર તથા અસ્થિર મન વગેરેથી સ્થિર ધર્મને સંચિત કરે છે તે અતિ બુદ્ધિમાન છે. તેથી મનુષ્યે તમામ પ્રકારના પ્રયાસો કરીને ધર્મનું સંચય કરી સકલ ભોગોથી યુક્ત મારા પુણ્ય સ્થાનને પામવું જોઈએ. આવા ધર્મરાજાના વચનો સાંભળીને ધર્મરાજાથી પૂજાયેલા અને મુનીશ્વરોથી સ્તુતિ કરાયેલા તેઓ વિમાનમાં બેસી અને પરમપદ જાય છે અને કેટલાક અતિ આદર સાથે ધર્મસભામાં રહી જાય છે. ત્યાં કલ્પભર સુધી રહીને અતિ દિવ્ય ભોગોને ભોગવીને શેષ રહેલા પુણ્યથી તે મનુષ્ય યોનિને પામે છે. તેઓ મોટા ધનવાન થઈ સઘળું જાણનારા સર્વજ્ઞ તથા સર્વશાસ્ત્રોમાં પારંગત થઈ પછી આત્મચિંતનથી પરમગતિને પ્રાપ્ત થાય છે. હે ગરુડ, તમે મને યમ ધર્મ રાજાના મંદિર વિશે પૂછ્યું. અમે તમને સઘળું વૃત્તાંત વિસ્તારથી કહી સંભળાવ્યું છે. આ વર્ણનની કથા જે મનુષ્ય ભક્તિથી સાંભળે છે તે ધર્મરાજની સભામાં અવશ્ય સ્થાન પામે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે ધર્મરાજનગર નિરૂપણો નામ ચતુર્દશમોધ્યાય સમાપ્તમ. બોલો vishnu ભગવાનની જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય ચૌદ સાંભળ્યો. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.